Like and subscribe for more educational content.
Hello વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? Larry Accounts Wallahમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, લાસ્ટ ટાઈમ આપણે ક્વેશ્ચન થ્રીના એકથી સાત નંબરના દાખલા જોયેલા છે. હવે આજે આપણે ભાગીદારી નિવૃત્તિ અથવા મૃત્યુમાં આઠમા નંબરના ક્વેશ્ચન થ્રીના આઠમા નંબરથી તેરમા નંબરના દાખલા સુધી કમ્પ્લીટ કરીશું. તો મિત્રો, અહીંયા ક્વેશ્ચન નંબર આઠ તમને આપેલો છે કે એમ એન ઓ અને પી, એમ એન ઓ અને પી એક પેઢીના ભાગીદારો છે અને તેઓ પાંચ જેમ ત્રણ જેમ બે જેમ બેના પ્રમાણમાં નફો નુકસાન વહેંચે છે. હવે એન અને પી નિવૃત્ત થાય છે. અહીં બે ભાગીદારો નિવૃત્ત થાય છે મિત્રો, એન અને પી નિવૃત્ત થાય છે. એનનો ભાગ ઓને અને પીનો ભાગ એમને મળશે. એનનો ભાગ ઓને અને પીનો ભાગ એમને મળશે. તો મિત્રો, અહીં દાખલો ખૂબ જ સહેલો થઈ જાય છે. તો નવો ભાગ બરાબર જૂનો ભાગ વત્તા લાભ. ઓનો નવો ભાગ મિત્રો, એનો જૂનો ભાગ જે છે બે ભાગ્યા બાર વત્તા તેનો લાભ, એનનો ભાગ તેને મળી જશે એટલે ત્રણ વત્તા બાર. એવી જ રીતે એમને પીનો ભાગ મળે છે, તો એમનો ભાગ છે પાંચ ભાગ્યા બાર વત્તા પીનો ભાગ તેને મળી જશે એટલે બે ભાગ્યા બાર. આમ બાર અને પાંચ સાત અને ભાગ, તો ઓ અને એમનો નવો ભાગ પાંચ જેમ સાત થઈ જશે મિત્રો અહીંયા. અને ઓ અને એમનો લાભ આપણે શોધવો હોય તો ઓનો લાભ બરાબર ઓનો નવો ભાગ મિત્રો પાંચ ભાગ્યા બાર છે અને તેનો જૂનો ભાગ બે ભાગ્યા બાર છે એટલે બાર અને ત્રણ. એવી જ રીતે એમનો લાભ આપણે શોધીશું તો એમનો જે નવો ભાગ છે સાત ભાગ્યા બાર અને એમનો જૂનો ભાગ છે પાંચ ભાગ્યા બાર, આમ બે ભાગ્યા બાર એટલે ત્રણ જેમ બેના પ્રમાણમાં ઓ અને એમને લાભ મળશે. હવે મિત્રો આપણો નવમો દાખલો આપણે શરૂ કરીએ તો નવમા દાખલામાં એ બી સી એનો ભાગ એક દૂતીયાંશ, બીનો ભાગ ત્રીસ ટકા અને સીનો ભાગ એક પંચમાંશ આપેલો છે. હવે બી નિવૃત્ત થાય છે, બીનો ભાગ બીના નફાનો ભાગ એ અને સીને ત્રણ જેમ બેના પ્રમાણમાં મળશે. તો પહેલાં બી નિવૃત્ત થાય છે અને બીનો જે ભાગ છે એ એ અને સીને ત્રણ જેમ બેના પ્રમાણમાં આપવાનો છે. તો મિત્રો પહેલાં એ બી સીનો આપણે ભાગ સરખો કરી લઈએ. એ બી સી એક દૂત્યાંશ છે, ત્રીસ ટકા એટલે ત્રણ ભાગ્યા દસ અને એક પંચમાંશ. હવે બધાના છેદ દસ કરી નાખીએ આપણે તો આનું પાંચ ભાગ્યા દસ, આનું ત્રણ ભાગ્યા દસ અને આનું બે ભાગ્યા દસ. એટલે એબીસી નું જૂનું પ્રમાણ પાંચ જેમ ત્રણ જેમ બે છે. હવે બીનો જે ભાગ છે, બીના ભાગની વાત કરે છે. બીનો ભાગ એટલે ત્રણ ભાગ્યા દસ, એ એ અને સીને ત્રણ જેમ બેના પ્રમાણમાં વહેંચવાનું છે. તો એ નો લાભ ત્રણ દસમાંશ ગુણ્યા ત્રણ પંચમાંશ એટલે નવ ભાગ્યા પચાસ અને સીનો જે લાભ છે એ બીનો લાભ છે જે એને બે પંચમાંશ ભાગે મળશે, એટલે નવ અને છ નો લાભ મળશે. હવે એનો નવો ભાગ અને સીનો નવો ભાગ, તો મિત્રો એનો નવો ભાગ બરાબર તમને ખ્યાલ છે કે એનો નવો ભાગ જે જૂનો ભાગ છે એમાં આપણે નવો ભાગ ઉમેરી દઈશું. એવી જ રીતે સીનો જે જૂનો ભાગ છે એમાં તેનો લાભ આપણે ઉમેરી દઈશું. હવે પચાસ પચીસ વત્તા નવ એટલે અહીંયા ચોત્રીસ ભાગ્યા પચાસ અને પાંચ દુ દસ એટલે દસ વત્તા છ એટલે સોળ ભાગ્યા પચાસ. તો એ અને સીનો નવો ભાગ ચોત્રીસ જેમ સોળ થાય છે અને એ અને સીનો જે લાભ છે એ મિત્રો નવ જેમ છ થાય છે. તો અહીં આપણો નવમા નંબરનો જવાબ આપણને મળી જાય છે. હવે મિત્રો દસમા નંબરનો દાખલો જોઈએ. દસમા નંબરના દાખલામાં એબીસી એ બી સી એક પેઢીના ભાગીદારો છે જે પાંચ જેમ ત્રણ જેમ બેના પ્રમાણમાં નફો નુકસાન વેચે છે.
એબીસી પાંચ જેમ ત્રણ જેમ બેના પ્રમાણમાં નફો નુકસાન વહેંચે છે. બી અને સી ચાલીસ અને સાહીઠ ટકા. હવે એ નિવૃત્ત થાય છે અને બી અને સી ભવિષ્યમાં ચાલીસ જેમ સાહીઠના પ્રમાણમાં નફો નુકસાન વહેંચશે. એટલે મિત્રો એમનું નવું પ્રમાણ તમને આપી દીધું છે. તો જૂનું પ્રમાણ અને નવું પ્રમાણ બંને આપી દીધું છે, તો બહુ સહેલો થઈ ગયો છે દાખલો આપણો. તો અહીં બીનો લાભ બરાબર બીનું નવું પ્રમાણ એટલે બે ભાગ્યા પાંચ, સીનો લાભ આવી જ રીતે શોધાશે ત્રણ ભાગ્યા પાંચ, તેમનું જૂનો ભાગ બીનો ત્રણ ભાગ્યા દસ અને બે ભાગ્યા દસ. તો અહીં દસ લસા લઈ લઈશું, ચાર માઇનસ ત્રણ એટલે એક ભાગ્યા દસ. અહીંયા પણ દસ લસા લઈ લઈશું એટલે છ માઇનસ બે એટલે ચાર ભાગ્યા દસ. તો અહીં બી અને સીનું જે લાભનું પ્રમાણ છે એ મિત્રો એક જેમ ચારનું રહેશે. હવે મિત્રો અગિયારમા દાખલાની શરૂઆત કરીએ. અગિયારમા દાખલામાં એ, બી અને સી એ પેઢીના ભાગીદારો છે. એ, બી અને સી ત્રણ જેમ બે જેમ એકના પ્રમાણમાં નફો નુકસાન વેચતા ભાગીદારો છે. સી નિવૃત્ત થાય છે. એ અને બીનું નવું નફા નુકસાનનું પ્રમાણ સાત જેમ પાંચ નક્કી કરવામાં આવ્યું છે. હવે મિત્રો સી નિવૃત્ત થાય છે. હવે એ અને બીનું નવું પ્રમાણ તમને ઓલરેડી આપી જ દીધું છે, સાત જેમ પાંચ છે. તો દાખલો ખૂબ જ સહેલો થઈ ગયો છે મિત્રો.
તો અહીં ડાયરેક્ટ એનો લાભ આપણે શોધી નાખીશું. એનો લાભ નવું પ્રમાણ માઇનસ જૂનું પ્રમાણ. એવી જ રીતે બીનો પણ લાભ શોધી નાખીશું, નવું પ્રમાણ માઇનસ જૂનું પ્રમાણ. તો મિત્રો અહીંયા બાર એટલે એક ભાગ્યા બાર, અહીં બાર, પાંચ અને ચાર એટલે એક ભાગ્યા બાર. તો મિત્રો અહીં એ અને બીનો લાભ આપણને એક જેમ એક મળે છે. હવે મિત્રો આપણે બારમો દાખલો જોઈ લઈએ. બારમા દાખલામાં એબીસીનું નફા નુકસાનનું પ્રમાણ તમને ચાર જેમ પાંચ જેમ એક આપેલું છે અને એક આમનોંધ આપેલી છે કે એના મૂડી ખાતે છ હજાર અને સીના મૂડી ખાતે ચાર હજાર. તો મિત્રો અહીંયા તમને ખ્યાલ આવી ગયો હશે કે એ અને સીએ જે લાભ લીધો છે, એ અને સીના જે લાભનું પ્રમાણ છે એ છ જેમ ચાર છે. તો મિત્રો અહીંયા આપણે એનો નવો ભાગ બરાબર જૂનો ભાગ વત્તા બીનો ભાગ ગુણ્યા લાભનું પ્રમાણ. તો મિત્રો એનો જે જૂનો ભાગ છે તમને ખ્યાલ છે ચાર ભાગ્યા દસ વત્તા બીનો જે ભાગ છે પાંચ ભાગ્યા દસ ગુણ્યા લાભનું પ્રમાણ તમને ખ્યાલ છે. આને આપણે સિમ્પ્લિફાય કરીને ત્રણ જેમ બે પણ કરી શકીએ, એટલે ત્રણ ભાગ્યા પાંચ એટલે ચાર ભાગ્યા દસ વત્તા પંદર ભાગ્યા પચાસ, એટલે અહીંયા પચાસ આપણે કોમન લઈ લઈશું. દસ ચોક પાંચ ચોક વીસ અને પંદર એટલે પાંત્રીસ ભાગ્યા પચાસ. આવી જ રીતે આપણે બીનો નવો ભાગ શોધી શકીશું મિત્રો. એનો જૂનો ભાગ બીનો જે પાંચ ભાગ્યા દસ છે વત્તા જે બીનો લાભ, સોરી, સીનો નવો લાભ, નવો ભાગ આપણે શોધીશું. સીનો નવો ભાગ પાંચ ભાગ્યા દસ છે. સીનો જૂનો ભાગ એક ભાગ્યા દસ વત્તા એનો બીનો જે ભાગ હતો તેમાંથી બે ભાગ્યા પાંચ આમને મળેલો છે, એટલે એક ભાગ્યા દસ વત્તા પચાસ અને દસ, એટલે અહીંયા પચાસ, પાંચ એકુ પાંચ અને દસ એટલે પંદર ભાગ્યા પચાસ. આમ એ અને સી નો નવો નફા નુકસાનનું પ્રમાણ અહીં પાંત્રીસ જેમ પંદર થશે. તેમનું લાભનું પ્રમાણ તો ઓલરેડી આપણે શોધેલું જ છે. આ એ અને સીના લાભનું પ્રમાણ છે. હવે મિત્રો તેરમા દાખલાની શરૂઆત કરીએ. તેરમા દાખલામાં એ, બી, સી અને ડી ચાર ભાગીદારો છે. ચાર જેમ ત્રણ જેમ બે જેમ એકના પ્રમાણમાં નફો નુકસાન વેચે છે. સી નિવૃત્ત થાય છે અને નિવૃત્તિ બાદ એ તેનો ભાગ જાળવી રાખશે. એ તેનો ભાગ જાળવી રાખશે એટલે એનો ભાગ મિત્રો અહીંયા ચાર ભાગ્યા દસ છે, એ એને જાળવી રાખવાનો છે. હવે સી નિવૃત્ત થાય છે, એ તેનો ભાગ જાળવી રાખશે, એટલે હવે આપણે બી અને ડી, તો બી અને ડી માટેનો નફો બરાબર કુલ નફો માઇનસ એનો ભાગ. તો મિત્રો અહીંયા કુલ નફો એક છે, એનો ભાગ ચાર ભાગ્યા દસ એટલે છ ભાગ્યા દસ ભાગ વધે છે. અહીંયા કોઈ જ માહિતી ન હોવાના કારણે મિત્રો જે બી અને ડી છે તે તેમનો જૂનો ભાગ કન્ટિન્યુ રાખશે, એટલે બીનો નવો ભાગ બરાબર બાકી ભાગ જે છે એમાં તેનો જૂનો ભાગ, જૂનો ભાગ મિત્રો બીનો તમને ખ્યાલ છે ત્રણ અને ડીનો એક છે, એટલે ત્રણ ભાગ્યા ચાર એટલે ચાલીસ અને અઢાર. એવી જ રીતે ડીનો નવો ભાગ વધતો ભાગ ગુણ્યા એનો જૂનો ભાગ એટલે છ ભાગ્યા ચાલીસ, અને એનો નવો ભાગ મિત્રો ચાર ભાગ્યા દસ આપેલો છે, એના આપણે છેદ સરખા કરવા માટે ચાર વડે ગુણાકાર કરી નાખીશું એટલે સોળ ભાગ્યા ચાલીસ. તો અહીં એ, બી અને ડી નો નવો ભાગ સોળ જેમ અઢાર જેમ છ થશે. અને અહીં કોઈ જ માહિતી ન હોવાના કારણે બી અને ડીનો જે લાભ છે મિત્રો એ પણ ત્રણ જેમ એક થઈ જશે. આમ મિત્રો આપણે આજે દાખલા નંબર આઠથી અને દાખલા નંબર તેર સુધી કમ્પ્લીટ કર્યા છે. બહુ જ સહેલા દાખલાઓ છે અને તમને ખાસ કરીને યાદ દેવડાવવાનું કે બોર્ડની એક્ઝામમાં આવું કોઈ પણ અટપટો હવાલો તમને પૂછતા નથી. ત્યાં જેટલા પણ દાખલાઓ હમણાં સુધી નિવૃત્તિમાં પૂછાયા છે એ બધા જ દાખલાઓમાં ભાગીદારોનું જૂનું નફા નુકસાનનું પ્રમાણ અને નિવૃત્તિ પછીનું નવું નફા નુકસાનનું પ્રમાણ ડાયરેક્ટલી તમને આપી દીધેલું છે. એટલે કદાચ આ દાખલાઓમાં કંઈક ભૂલ પડતી હોય, થોડુંક ઓછું સમજ આવતું હોય તો બિલકુલ ચિંતા કરશો નહીં. Thank you very much.